નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning હબમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર મિત્રો LCR પરિપથનો પાર્ટ ફોર જોઈએ છે. એક ઇલેક્ટ્રિક પંખાની મોટરમાં વપરાયેલ ગૂંચળાનું આત્મપ્રેરકત્વ આપેલું છે દસ હેનરી. તો પચાસ હર્ટ્ઝ આવૃત્તિ મહત્તમ પાવર વિનિમય માટે તે માટેનું જોડાણ ખાલી જગ્યા કેપેસિટન્સવાળા કેપેસિટર સાથે કરવું જોઈએ. મહત્તમ પાવર મહત્તમ પાવર વિનિમય ક્યારે થાય? તો કે પ્રવાહ મહત્તમ હોય ત્યારે. અને પ્રવાહ મહત્તમ ક્યારે મિત્રો થાય ખબર? અનુનાદની સ્થિતિમાં. તો આવા સંજોગોની અંદર આપણે શું જોઈએ? એફ is equal to અનુનાદની સ્થિતિમાં one upon two pi square રૂટમાં one upon LC. હવે આપણે સી શોધવાનું છે. એફ તો અહીંયા આપેલું છે પચાસ. આપણે બંને બાજુ વર્ગ કરીએ, one upon four pi square one upon L C. સીને કર્તા બનાવો, four pi square F square into L, one upon four pi square, pi square near is equal to ten, પચાસનો વર્ગ પચીસો, અને એલ કેટલું છે મિત્રો? દસ હેનરી. તો જો મિત્રો પચીસ ગુણ્યા ચાર કરો એટલે સો, એટલે દસ હજાર થયું. આ જીરો અને આ જીરો, એટલે કેટલા? દસ હજારના ચાર જીરો લાગે, બરાબર? આ પાંચ અને છ, એકના છેદમાં દસની છ ઘાત, દસ ગુણ્યા દસ, એક ગુણ્યા દસની માઇનસ છ ઘાત, એક માઇક્રો ફેરડે આવશે, એટલે એ જવાબ આવશે. નેક્સ્ટ, LCR પરિપથમાં એલ આઠ હેનરી, સી પોઈન્ટ પાંચ માઇક્રો ફેરેડે, આર સો ઓહમ હોય તો આ પરિપથ માટે અનુનાદી આવૃત્તિ કેટલી? તો F is equal to one upon two pi square રૂટમાં one upon L C, two into pi eight, અને સી શું આવશે? One half ten raise to minus six, point પાંચ છે મતલબ વન હાફ, બરાબર? એલ એલ માટે એટ, સી માટે પોઈન્ટ પાંચ એટલે વન હાફ, માઇક્રો એટલે માઇનસ છ ઘાત, ફોર આવશે વન અપોન ટુ પાઈ, તો કેટલા આવશે? Two into ten raise to minus three. તો અહીંયા જો મિત્રો આ ઉપર છે એટલે હજાર, હજાર ભાગ્યા ચાર એટલે બસો પચાસ ભાગ્યા પાય હર્ટ્ઝ, એટલે શું જવાબ આવશે? સી. અવગણ્ય અવરોધ ધરાવતા પચાસ મિલી હેનરી આત્મપ્રેરકત્વવાળા ઇન્ડક્ટર અને પાંચસો પીએફ કેપેસિટન્સ વાળા પરિપથની અનુનાદી આવૃત્તિ કેટલી? F is equal to one upon two pi square રૂટમાં one upon L C, Two pi. L L એટલે કેટલા થાય? પચાસ મિલી હેનરી, પચાસ ગુણ્યા માઇનસ ત્રણ ઘાત. સી પાંચસો પી, પાંચસો ગુણ્યા દસની માઇનસ બાર ઘાત. તો આ કેટલા આવશે મિત્રો? આ જીરો નીકળી જશે, ત્રણ જીરો માઇનસ ત્રણ નીકળી જશે, પચીસ. પચીસ એટલે શું આવશે? એકના છેદમાં પાંચ અને માઇનસ છ ઘાત. માઇનસ છ ઘાત ઉપર જાય એટલે પ્લસ છ ઘાત, છ છેદમાં દસ એટલે કેટલા આવશે મિત્રો? પાંચ ઘાત માઇનસ છ પ્લસ પાંચ છેદમાં દસ, દસની પ્લસ પાંચ છેદમાં પાય હર્ટ્ઝ, એટલે એ આન્સર આવશે. ઓગણપચાસમો એમસીક્યુ મિત્રો, આર બરાબર પચાસ દસ ઓહમ, એલ બરાબર પચીસ મિલી હેનરી ઇન્ડક્ટન્સવાળા ઇન્ડક્ટરના શ્રેણી જોડાણ સાથે પચાસ હર્ટ્ઝ આવૃત્તિવાળું એસી વોલ્ટેજ પ્રાપ્તિ સ્થાન જોડેલ છે, તો ક્યુ ફેક્ટર કેટલો? ક્યુ બરાબર omega L by R. Omega છે મિત્રો two pi F, L by R બે ત્રણ પોઈન્ટ ચૌદ, એફ એફ એટલે પચાસ, એલ પચીસ મિલી હેનરી, પચીસ ગુણ્યા માઇનસ ત્રણ ઘાત અને દસ, તો પાંચ ગુણ્યા બે શું થાય? દસ, બરાબર. દસ અને ગુણ્યા માઇનસ બે એટલે પોઈન્ટ પચીસ રહે, પોઈન્ટ પચીસ એટલે વન બાય ફોર એટલે ઝીરો પોઈન્ટ સાતસો ને પંચ્યાસી રહેશે. C answer. એક LCR શ્રેણી એસી પરિપથમાં એલ, આર અને સી દરેકના મૂલ્ય અડધા કરવામાં આવે તો ક્યુ ફેક્ટર કેટલો? Q is equal to one upon R L by C. દરેકના મૂલ્ય અડધા કરવામાં આવે. જોજો મિત્રો, R dash L dash by C dash, R by two, L by two, C by two. આ તો એનું જ રહેશે, ટુ ઉપર જશે, છેદનો છેદ એલ બાય સી. તો આ કેટલું આવશે? ક્યુ. તો ક્યુ ફેક્ટર મિત્રો છે ને બમણો થાય. કેટલું થાય? ક્યુ ફેક્ટર બમણો થશે. નેક્સ્ટ, આકૃતિમાં દર્શાવેલ પરિપથમાં એમીટરનું અવલોકન ખાલી જગ્યા છે. તો અહીંયા જો મિત્રો, કેપેસિટર માટે શું થશે? Capacitor X C bar is equal to X L, બે સરખા છે, એટલે V L is equal to V C, બે એક દિશામાં થાય, એટલે પરિણામી પ્રવાહ શું થાય મિત્રો? ઝીરો થશે એક જ દિશામાં, કારણ કે બે પરસ્પર વિરુદ્ધ હોય, વોલ્ટેજના મૂલ્યો સરખા છે, બે પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય છે, એટલે પરિણામ શું થશે? વોલ્ટેજ ઝીરો, એટલે પ્રવાહ પણ શું થાય? ઝીરો થશે.
સી જવાબ આવશે. નેક્સ્ટ, ખાલી જગ્યા ધરાવતા પરિપથ માટે વીએન અને ફાઈના ફેઝરો એક જ દિશામાં મળે. તો મિત્રો, માત્ર અવરોધ હોય ને તો વોલ્ટેજ અને પ્રવાહ એક જ દિશામાં મળે, કારણ કે ડેલ્ટા બરાબર ઝીરો, તો માત્ર અવરોધ. અવરોધ આર અને ઇન્ડક્ટર એલના શ્રેણી સાથે એસી વોલ્ટેજ લગાડેલ છે. જો આર અને ઇન્ડક્ટિવ રિએક્ટન્સ દરેકનું મૂલ્ય આર હોય, આર અને એક્સએલ દરેકનું મૂલ્ય ત્રણ ઓહમ હોય, તો લગાડેલ વોલ્ટેજ અને પરિપથમાં પ્રવાહ વચ્ચેનો કળા તફાવત કેટલો? તો tan delta X L by R, ત્રણ ત્રણ ઉડી જાય, ટેન ડેલ્ટા, ડેલ્ટા બરાબર પિસ્તાલીસ અથવા પાઈ બાય ફોર આવશે, બી આન્સર. નેક્સ્ટ, LCR શ્રેણી પરિપથમાં તેના ઘટકો વચ્ચેનો વોલ્ટેજ પચાસ વોલ્ટ છે, તો એલસી જોડાણનો વોલ્ટેજ કેટલો? તો શું આવશે મિત્રો પરિણામી વોલ્ટેજ? વીએલ વત્તા વીસી, પણ બેની દિશા પરસ્પર વિરુદ્ધ હોય એટલે પરિણામી વોલ્ટેજ શું થાય? શૂન્ય થશે. આપેલ પરિપથ માટે ફેઝર ડાયાગ્રામ ખાલી જગ્યા છે. હવે આર અને એલ બંને સમાંતરમાં અને વોલ્ટેજ સરખો છે મિત્રો, તો ઇન્ડક્ટર માટે શું આવશે? ઇન્ડક્ટરની અંદર છે ને કે પ્રવાહ પાઈ બાય ટુ જેટલો પાછળ હોય છે ડેલ્ટા, પ્રવાહ પાઈ બાય ટુ જેટલો પાછળ, એટલે શું આવશે? આ પાછળ કહેવાય, વોલ્ટેજ કરતાં પ્રવાહ પાઈ બાય ટુ પાછળ. એલસી સમાંતર એસી પરિપથ માટે X L is greater than X C માટેનો ફેઝર. એક્સએલનું મૂલ્ય વધુ છે, એક્સનું મૂલ્ય ઓછું છે, તો આપણે કયું લેવાય? પ્રવાહ આ વધારે, આ ઓછો, એટલે એ આવશે. નેક્સ્ટ, એક ચારસો અપન પાય હર્ટ્ઝ આવૃત્તિવાળા એસી પરિપથમાં કેપેસિટરનું કેપેસિટન્સ સી માઇક્રોફેરેડે તથા કેપેસિટન્સનું રિએક્ટન્સ પચીસ ઓહમ હોય તો સીનું મૂલ્ય કેટલું મિત્રો? આવૃત્તિ આપેલી છે, એક્સી આપેલું છે, એફ ચારસો ભાગ્યા પાય હર્ટ્ઝ, એક્સી પચીસ ઓહમ, સી, તો સીનું મૂલ્ય કેટલું? એક્સી is equal to શું આવે? One upon omega C. Okay, આપણે સી શોધવાનું છે. C is equal to one upon omega is equal to two pi F અને એક્સી કેપેસિટન્સ રિએક્ટન્સ, તો one upon two pi F છે મિત્રો ચારસોના છેદમાં પાય, ઓકે, અને એક્સી એક્સી પચીસ છે, તો બંને પાય કેન્સલ થશે. પચીસને બે વડે આપણે ગુણીએ એટલે પચાસ, તો પચાસને ચાર વડે ગુણો મિત્રો, પચાસ ગુણ્યા ચારસો એટલે ત્રણ જીરો ઉપર જાય, ચાર પચાસ કેટલા થશે?
ચૌદ હશે, વીસ હજાર. તો વન હાફ પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત એટલે પચાસ ગુણ્યા માઇનસ છ ઘાત એટલે પચાસ માઇક્રોફેરેડે. બી આન્સર આવશે. I is equal to દસ સાઇન ઓમેગા ટી અને આઠ કોસ ઓમેગા ટી સમીકરણ વડે રજૂ થતા પ્રવાહની મૂળ કળા ખાલી જગ્યા છે. મિત્રો, I is equal to I M cos omega t plus phi સાથે આપણે સરખાવીએ તો શું થાય? I M cos omega t sine phi plus I M sine omega t cos phi. આપણે સરખાવી દઈએ તો કોસ ઓમેગા ટી સાથે શું થાય? આઈ એમ સાઇન ફાઈ, એટલે આઈ એમ સાઇન ફાઈ કેટલું થયું મિત્રો? આઠ. પછી I M cos phi, cos phi કેટલું થયું? દસ. હવે એનો ગુણોત્તર લઈ લો, આઈ એમ સાઇન ફાઈ છેદમાં આઈ એમ કોસ ફાઈ, આઠના છેદમાં દસ, ટેન ફાઈ આવ્યું. Tan phi is equal to ચારના છેદમાં પાંચ, તો phi is equal to tan inverse four by five, એટલે આપણો આન્સર આવશે બી. એલઆર શ્રેણી પરિપથને બાર વોલ્ટ પચાસ હર્ટ્સનો એસી સપ્લાય લાગુ પાડતા પરિપથમાં પોઈન્ટ પાંચ એમ્પિયર પ્રવાહ વહે છે. જો પ્રવાહ અને વોલ્ટેજની કળાનો તફાવત પાઈ બાય થ્રી હોય તો અવરોધ આરનું મૂલ્ય મિત્રો કેટલું? તો આ છે વીઆરએમએસ અને આ છે આઈઆરએમએસ. વીઆરએમએસ મિત્રો બાર વોલ્ટ અને આઈઆરએમએસ કેટલા થાય? પોઈન્ટ પાંચ એમ્પિયર. તો ઝેડ વીઆરએમએસ છેદમાં આઈઆરએમએસ બાર પોઈન્ટ પાંચ એટલે વન હાફ, તો ચોવીસ ઓમ આવશે. Okay, tan pi by three X L by R, આ છે રૂટ થ્રી, તો X L is equal to root three R, Z is equal to R square વત્તા એક્સએલ સ્ક્વેર. ચાલો, ઝેડ છે ચોવીસ, આર સ્ક્વેર અને રૂટ થ્રી, આનો સ્ક્વેર તમે કરો તો X L square three R square થાય, three R square four R square, four R સ્ક્વેરનું વર્ગમૂળ ટુ આર થાય, તો આર બરાબર મિત્રો કેટલા આવે? બાર ઓમ. એટલે આન્સર આવશે બી. તો મિત્રો આપણે જુદા જુદા ફોર પાર્ટની અંદર આપણે એલસીઆર, શ્રેણી પરિપથ અને અનુનાદ આધારિત એમસીક્યુ જોયા મિત્રો, અને આપણે આશા રાખીએ છીએ કે તમને NEET જેડબલઈમાં એમસીક્યુ ખૂબ ઉપયોગી નીવડશે. નેક્સ્ટ આપણે વિડીયો લેક્ચરની અંદર એલસી દોલનો આધારિત એમસીક્યુ જોઈશું. Thank you મિત્રો.